નમસ્કાર. આવનારું 2025નું નવું વર્ષ વૃષભ રાશિના લોકો માટે કેવું રહેશે તેની આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વૃષભ રાશિના લોકોનું 2025નું વર્ષ ખૂબ જ સારું સાબિત થઈ શકે છે. આવનારું વર્ષ તમે જો વ્યવસાય કરી રહ્યા છો તો વ્યવસાય ક્ષેત્રે તમને બહોળી પ્રતિભા આપનારું, તમારા વ્યવસાયની વૃદ્ધિ કરાવનારું અને વ્યવસાય ક્ષેત્રે તમારી પ્રગતિમાં વધારો કરનારું સાબિત થશે. અને તમે કોઈ નવા વ્યવસાયની શરૂઆત કરવા જઈ રહ્યા છો તો તેમાં પણ તમારા જે અવરોધો હતા તે હવે દૂર થતા જોવા મળશે અને વ્યવસાય ક્ષેત્રે તમે લીધેલા નિર્ણયો યોગ્ય સાબિત થશે અને તમારા વેપાર ધંધામાં સારી એવી પ્રગતિ આવનારા વર્ષમાં તમને થતી જોવા મળશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આવનારું વર્ષ ખૂબ જ સારું સાબિત થશે. અટકેલું પદ પ્રમોશન તમને પ્રાપ્ત થશે, આવકમાં વધારો થશે અને સાથે સાથે તમને મનપસંદગીના પદની પ્રાપ્તિ થશે. ઘણા સમયથી તમે જે જગ્યા માટે ખૂબ જ પ્રયત્નશીલ હતા તેમાં પણ તમને સફળતા પ્રાપ્ત થતી જોવા મળશે. જે લોકો કારકિર્દી માટે સખત પરિશ્રમ કરી રહ્યા છે અને કારકિર્દીમાં સફળતા પ્રાપ્ત થતી ન હતી તેવા લોકો માટે આવનારું વર્ષ ખૂબ જ સારી શ્રેષ્ઠ ઉપલબ્ધિઓ આપનારું સાબિત થશે. કારકિર્દીમાં તમને સારી તકો પ્રાપ્ત થશે અને કારકિર્દી માટે આવનારો આ સમય ખૂબ જ શ્રેષ્ઠ અને ઉત્તમ સાબિત થશે. જે લોકોને પારિવારિક વિવાદો, મતભેદોનો સામનો કરવો પડે છે, પારિવારિક વિવાદોથી તથા પારિવારિક તણાવથી તમે ખૂબ જ પરેશાન છો, તો આવનારા વર્ષમાં તમને પરિવારનો ખૂબ જ સારો સહયોગ પ્રાપ્ત થશે. પરિવારમાં નવા કાર્યોનું આયોજન થશે, તમારા શિરે નવી જવાબદારીનો વધારો થશે અને પરિવારમાં તમારું માન સન્માન પણ ખૂબ જ વધતું જોવા મળશે. જીવનસાથી તરફથી શુભ સમાચાર પ્રાપ્ત થશે, સંતાનોનો સહયોગ પ્રાપ્ત થશે અને પારિવારિક વિવાદો દૂર થતાં તમારો તણાવ પણ દૂર થશે અને આત્મવિશ્વાસ પણ વધશે. પ્રેમ જીવનમાં તમારે કેટલીક વિપરીત પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે તથા તમારી વાણીને લીધે વિવાદો ઊભા થઈ શકે છે, માટે વાણી ઉપર ખૂબ જ સંયમ રાખવો જોઈએ. વૃષભ રાશિના લોકોને સ્વાસ્થ્યને લઈને ખાસ કરીને આ સમયગાળામાં પરિવારના વડીલોના સ્વાસ્થ્યને લઈને કે સંતાનોના સ્વાસ્થ્યને લઈને કેટલાક વિપરીત પરિણામોનો સામનો કરવો પડી શકે છે તથા વૃષભ રાશિના લોકોને પણ સ્વાસ્થ્યની બાબતમાં આવનારું વર્ષ મિશ્રિત પરિણામ આપનારું સાબિત થઈ શકે છે.
જો તમને સાંધાને લગતી બીમારીઓ કે બીપી, ડાયાબિટીસને લગતી સમસ્યાથી તમે પરેશાન છો તો આવનારા સમયમાં તમારે ખૂબ જ સાવચેતી રાખવી પડશે. વૃષભ રાશિના લોકો જે ઘણા સમયથી વિવાદોથી ઘેરાયેલા હતા, પૈતૃક સંપત્તિના વિવાદો હોય, જમીન મકાનના વિવાદો હોય, કોઈ કોર્ટ કેસના વિવાદો હોય કે અન્ય કેટલીક બાબતોમાં તમારે વિવાદોનો સામનો કરવો પડતો હતો, તો આવનારા સમયમાં તમને શુભ પરિણામ પ્રાપ્ત થશે, માન સન્માન પ્રાપ્ત થશે તથા વિવાદોમાંથી તમને મુક્તિ મળી શકે છે. જો તમે વિદેશના કોઈ કાર્ય સાથે સંકળાયેલા છો કે વિદેશ વ્યવસાય અર્થે કે વિદેશ અભ્યાસ માટે તમે પ્રયત્નશીલ છો અને સફળતા મળતી નથી, તો આવનારા સમયમાં તમને વિદેશને લગતી બાબતોથી આર્થિક લાભ પણ થશે, અભ્યાસને લગતી બાબતોમાં મદદ પણ થશે તથા વિદેશની સમસ્યાઓમાંથી તમને રાહત મળતી જોવા મળશે. જે લોકો અવિવાહિત છે અને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ માટે પ્રયત્નશીલ છે તેમને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થશે તથા સંતાન સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો તો આવનારા વર્ષમાં ચોક્કસ તમને શુભ પરિણામોની પ્રાપ્તિ થતી જોવા મળશે. આવનારા સમયમાં સંતાનો તરફથી તમને શુભ સમાચાર પણ પ્રાપ્ત થશે અને સંતાનો તરફથી તમને માન સન્માન પણ પ્રાપ્ત થતું જોવા મળશે. તમે કોઈ જૂના રોકાણો કરેલા છે કે કોઈ જગ્યાએ તમારા નાણાં ફસાયેલા છે તો તેમાં પણ તમને રોકાણોમાં વૃદ્ધિ જોવા મળશે તથા ફસાયેલા નાણાં છૂટા થશે. અને તમે કોઈ નવી ગાડી કે મકાન કે જમીન ખરીદવા માગતા હતા, તમારું સપનું હતું, તો તે પણ આવનારા સમયમાં પૂર્ણ થતું જોવા મળશે. સાથે સાથે તમારી આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વધારો થતો જોવા મળશે, નવા કાર્યોમાં વધારો થતો જોવા મળશે, તમારો ઉત્સાહ વધશે, કાર્યોમાં આત્મવિશ્વાસ તથા ઝડપમાં વધારો થશે, તમારો માનસિક તણાવ પણ દૂર થશે અને આવનારા વર્ષના સમયગાળા દરમિયાન તમે લીધેલા નિર્ણયો યોગ્ય સાબિત થતાં તમારી કાર્યકુશળતાની પ્રશંસા થશે અને લોકોનો તથા તમારા સહકર્મચારીઓનો તમને ખૂબ જ સારો સહયોગ પ્રાપ્ત થતો જોવા મળશે. વર્ષના મધ્ય ભાગમાં પરિવાર સાથે કે મિત્રો સાથે કે વ્યવસાય હેતુથી પ્રવાસનું આયોજન પણ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે પણ આવનારું વર્ષ મહેનતનું ઉત્તમ પરિણામ આપનારું સાબિત થશે, પરંતુ તમારે વિદ્યાર્થી મિત્રોએ ખાસ કરીને આળસથી દૂર રહેવું અને તમારા લક્ષ્ય ઉપર વિશેષ ધ્યાન પણ આપવું પડશે. વૃષભ રાશિના લોકોએ ખાસ કરીને કેટલીક બાબતોનું ધ્યાન પણ રાખવું જોઈએ.
ખાસ કરીને સ્વાસ્થ્યને લઈને સતર્ક રહેવું તથા તમે કોઈ નવા રોકાણો કરવા જઈ રહ્યા છો કે કોઈ નવા કાર્યની શરૂઆત કરવા જઈ રહ્યા છો કે કોઈ મોટો નિર્ણય લેવા જઈ રહ્યા છો તો તમારે પ્રથમ પરિવારની, મિત્રોની સલાહ અવશ્ય લેવી જોઈએ તથા બિનજરૂરી ચર્ચાઓથી દૂર રહી આળસનો ત્યાગ કરી, ગુસ્સાનો ત્યાગ કરી તમારા લક્ષ્ય ઉપર વિશેષ ધ્યાન આપવું જોઈએ અને તમારા કાર્યની જવાબદારી અન્યના શિરે ન સોંપવી જોઈએ. તથા જો તમે રાજકીય બાબતો સાથે સંકળાયેલા છો તો આ સમયગાળા દરમિયાન તમારે હિત શત્રુઓથી ખૂબ જ સાવધ રહેવું જોઈએ. વૃષભ રાશિના લોકો માટે આવનારું વર્ષ ખૂબ જ લાભદાયી રહેશે અને કાર્યોમાં કુશળતા પણ વધશે, સાથે સાથે તમારી મનોકામનાની પૂર્તિ પણ થશે. પરંતુ કેટલાક ઉપાયો પણ તમારે કરવા જોઈએ. વૃષભ રાશિના લોકોએ ઓમ નમો ભગવતે વાસુદેવાય ના મંત્રનો નિયમિત જાપ કરવો જોઈએ તથા શુક્રવારના દિવસે સફેદ વસ્તુનું દાન કરવું જોઈએ. લાલ રંગના વધુ વસ્ત્રો પહેરવાથી કે લાલ રંગનો વધુ ઉપયોગ કરવાથી તમારે દૂર રહેવું જોઈએ. નિયમિત ધ્યાન, યોગ, મેડિટેશન કરવું, ઈષ્ટદેવની આરાધના કરવી જોઈએ તથા એકાદશીના દિવસે ગાયને ઘાસચારો આપવો જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.